vibrant gujarat બે હજાર ચોવીસની શરૂઆત થવા જઈ રહી છે ત્યારે તેની કઈ રીતની તૈયારીઓ છે? આપણી જોડે મંત્રી rushikesh patel છે, તેમની જોડે વાત કરીશું. ઋષિકેશભાઈ, vibrant gujarat બે હજાર ચોવીસને લઈને કઈ રીતે સંપૂર્ણ તૈયારીઓ કરવામાં આવી છે, કેટલું રોકાણ થશે?
અહીંયા આગળ ગઈકાલ સુધીમાં જે આપણા એમઓયુ થયા, લગભગ સાડા દસ લાખ કરોડના એમઓયુઝ આપણા ત્યાં સંપન્ન થઈ ચૂક્યા છે અને બે હજાર ત્રણથી બે હજાર આ ચોવીસ એટલે કે નવ જેટલા સંસ્કરણો પૂરા થયા છે અને દસમું સંસ્કરણ, અને એમાં પણ આ વખતે એમઓયુ પ્લસની નીતિ સાથે ફિઝિબલ ફાઇનાન્શિયલ કેપેબિલિટી કે આધાર પર એ આ આ પૂરેપૂરું આપણે ધ્યાન રાખ્યું છે કે જેથી કરી જે પણ કોઈ એમઓયુ થાય એ હકીકતમાં એ ઉદ્યોગમાં તબદીલ થાય. ભૂતકાળમાં એનો રેશિયો એકોતેર ટકા હતો, પરંતુ આ વખતે જે એમઓયુ થાય એની અંદર નેવું ઉપર આ ઉદ્યોગો અહીંયા સ્થપાય એ ભાવના સાથે અને સાથે સાથે જિલ્લા સ્તર સુધી પણ આપણે ગયા છીએ.
ઋષિકેશભાઈ, વીસ વર્ષથી વાઇબ્રન્ટ થઈ રહી છે, દસમો vibrant gujarat, આ વખતે અલગ શું છે આમાં?
આ વખતે એમઓયુ પ્લસની નીતિ અને સાથે દરેક જિલ્લા ઉપર નાના મોટા દરેક ઉદ્યોગપતિને આપણા રાજ્યના કે જિલ્લાના હોય એ તમામને એમઓયુ સાથે સાંકળી અને એક ખૂબ મોટું પ્લેટફોર્મ આપવાનું આ વખતનું આયોજન છે. આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ આવવાના છે, વિદેશમાંથી ચાર સ્ટેટ ઓફ હેડ્સ આવવાના છે, પાર્ટનર ઓર્ગેનાઇઝેશન પણ આપણી પાસે અત્યારે પહોંચવાના છે. એટલે ખૂબ વિશાળ સ્તર ઉપર ભૂતકાળના નવ સંસ્કરણ કરતાં પણ આ વખતે લગભગ એક લાખ જેટલું રજિસ્ટ્રેશન દેશ વિદેશમાંથી થયું છે.
બિલકુલ, આ હતા rushikesh patel કે જેમનું કહેવું છે કે અત્યાર સુધીમાં દસ લાખ કરોડ કરતાં વધારાના રોકાણ છે, જે એમઓયુ છે તે થઈ ચૂક્યા છે. ત્યારે આ વખતે જે આ દસમું જે વાઇબ્રન્ટ સમિટ થવા જઈ રહ્યું છે તે બધા કરતાં અલગ પડશે અને ખાસ કરીને તેને જ લઈને જે તૈયારીઓ છે તે તૈયારીઓ બી પૂર્ણ થઈ ચૂકી છે. કેમેરા પર્સન મેહુલ ખુનવાડિયા સાથે Mayur Mevada, B B news Gujarat, Gandhinagar.